પ્રચંડ વિરોધ નોંધાવ્યો પહેલગામમાં હિન્દુ ઉપર થયેલા હુમલાને સખત શબ્દોમાં વખોડી તેના પર કડક પગલા ભરવાની માંગ જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં તાજેતરમાં અઠ્યાવીસ લોકોને ગોળી મારી આતંકવાદીઓ દ્વારા નરસંહાર કરવામાં આવ્યો છે જેનો વિરોધ સમગ્ર દેશમાં ભભૂકી ઉઠ્યો છે જેના ભાગરૂપે આજ રોજ છોટાઉદેપુર માણેક ચોકડી પાસે પાકિસ્તાનનો ધ્વજ ઉપર પગ મૂકી તેને સળગાવી યુવાનોએ વિરોધ નોંધાવ્યો હતો જ્યારે થયેલા બનાવ સંદર્ભે સરકાર કડક પગલાં ભરે અને આતંકવાદીઓને જવાબ આપે તેવી માંગ કરી હતી અત્રે ઉલ્લેખનીય છે કે પહેલગામમાં થયેલા નાપાક હરકતને મુસ્લિમ સમાજ વખોડી રહ્યા છે મુસ્લિમ સમાજના આગેવાનો જણાવી રહ્યા છે કે આજે કૃત્ય કર્યું છે તે તદ્દન ખોટું છે સરકાર પાકિસ્તાનને આનો જવાબ આપે તેવી અમારી માંગ છે થયેલા આપણા દેશના નાગરિકો થયા છે એ જીવનની આત્માને શાંતિ માટે શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને પાકિસ્તાન જે હિમાકત કરી છે તેમાં તમામ પાકિસ્તાન જવાબદાર છે જેથી અમે દેશની સરકારને વિનંતી કરીએ છીએ કે પાકિસ્તાનને એવો જવાબ આપવામાં આવે કે તેની સાત પેઢી યાદ રાખે તેમ મુસ્લિમ આગેવાનોએ જણાવ્યું હતું कश्मीर पहलगाव में जो हमला हुआ है उसमें जो हमारे देश के अट्ठाईस नागरिक शहीद हुए हैं हम उनकी आत्मा की शांति के लिए इन्हें श्रद्धांजलि अर्पित करते हैं और ये जो पाकिस्तान ने जो हिमाकत की है इसमें पूरे पूरा पाकिस्तान आर्मी और पाकिस्तान इस का जिम्मेदार है हम हमारी मौजूदा हुकूमत से गुजारिश करते हैं कि इनको ऐसा सबक सिखाए કે ઇન્કી આનેવાલી સાત કુછે ઓર સાત મસલે યાદ રખે યે અમારી गुजारिश હે આજ ક્યા કાળી હે આજ હમને પાકિસ્તાન કા ફ્લેગ જલાયા હે ઓર હમારા પૂર જોર વિરોધ હે ઓર મુસ્લિમ સમાજ ઇસકા પૂરા ખંડન કરતા હે મકરણી સારીક हुसैन सिराज મોહમ્મદ તો પ્રવેદભાઈ તો જે બાબતે મુસ્લિમ સમાજ આજે વિરોધ કરી રહ્યો છે શું કાર્યક્રમ કર્યો ને તમારે શું કહેવું છે મોટા દેપો નગર ની અંદર જુદી જુદી દંડક પર સમાજ આજે ામની અંદર જે નાપાક હકત કરી છે પાકિસ્તાને એના વિરોધમાં મુસ્લિમ સમાજ વિરોધ કરી રહ્યો છે વખોડી રહ્યો છે અને પાકિસ્તાનના ફ્લેગને કોંગના નીચે દબાઈને અને એને અળગાવી એનો વિરોધ નોંધાવીએ છે આજે જે કૃત્ય કર્યું છે તરત મોટું કૃત્ય છે અને આપણી સરકાર ભારતની સરકાર જવાબ આપે એ મુસ્લિમ સમાજની માંગણી કરી રહ્યો છે બહુ થયું હું તો એવું ઈચ્છું છું કે હું હોઉં તો હું પોતે ફાયરિંગ કરી દઉં અઠાવીસના જીવ ગયા છે બહુ છે ઘટના આપણા માટે આ જે ટોપની ઘડી છે એની અંદર એમની ફેમિલી